આજે અમારા એન્જિનિયર પર હુમલો થયો છે એ બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અમારા માટે, કારણ કે તમામ કર્મચારીઓ અને એન્જિનિયરો દિવસ રાત ચોવીસ કલાક Vadodara શહેરના હિતમાં, સંસ્થાના હિતમાં અને વહીવટને સાથે રહીને કામગીરી કરી રહ્યા હોય તે સમય દરમિયાન જો આવા બનાવો બને, જેનાથી અમારા કર્મચારીઓનું એક મોરલ ડાઉન થાય છે, નિરાશા આપે છે અને એની અસર ચોક્કસ કામગીરી પર પડશે. જે અનુસંધાન અમે માન્ય ડેપ્યુટી મેયર સાહેબ અને ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે આના માટે આમ સચોટ અમને એક પુરાવા રૂપે કંઈક કામગીરી કરવામાં આવે કે જે અમારી એફઆરઆઈ જે દાખલ અરજી કરી છે ને એફઆરઆઈ ફાળવવામાં આવે અને કલમો લગાડવામાં આવે. અને બીજું કે જે પણ આ મહિલા કાઉન્સિલરના જે પતિ સ્ત્રીઓ કે જે કામ બીજા કાર્યકર્તા દ્વારા જે પણ જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતે એમને માન્ય ચેરમેન સાહેબે પણ કડક સૂચના આપવામાં આવશે અને એના માટે એક એક લો એમના બનાવવામાં આવશે કે જેથી આ બનાવો ના બને ભવિષ્યમાં.
અત્યારે કામગીરી કઈ રીતની થશે?
ચોક્કસ અમારી કામગીરી આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરીઓ બંધ રહેશે.
અને આપે જે રજૂઆત કરી છે કે કોઈ પણ સભાસદશ્રી હોય એમને જો કંઈ પણ કામ હોય તો લેખિતમાં રજૂઆત કરે ત્યારબાદ જ કામગીરી કરવામાં આવશે.
હા, ચોક્કસ. અત્યારે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે સ્પષ્ટ કીધું છે કે જે કંઈ હોય એમની સૂચન કે રજૂઆતો લેખિતમાં કરે અને ચેનલ વાઇઝ, માનો કે કામગીરી કોઈ વિલંબ થતો કોઈ કારણોસર, કંઈ કારણ કે સંસ્થાના હિતમાં તમામ કર્મચારી અને એન્જિનિયરો કામ કરી રહ્યા છે, કોઈ કારણોસર કંઈ વિલંબ થતો હોય તો એમના ઉપલા અધિકારી, એમના ના થાય તો એમના ઉપલા અધિકારી ચેનલ વાઇઝ રજૂઆત કરે એવી અમારી માગણી છે.
કેટલા દિવસ સુધી કામગીરી બંધ રહેશે?
કામગીરી અમારે આજ અને શુક્રવાર બે દિવસ અમે આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરી બંધ રાખીશું.